નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, દિગ્ગજનું અવસાન. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ઝાકિયા જાફરીનું અવસાન થયું. વિગતવાર વાત કરીએ તો 2002ના ગુજરાત રમખોણમાં ત્યારે માર્યા ગયેલા ત્યારે કોંગ્રેસના ભૂતપૂર્વ સાંસદ એહસાન ત્યારે જાફરીના પત્ની ત્યારે મિત્રો ઝાકિયા જાફરીનું ત્યારે મિત્રો આજે 86 વર્ષની વયે અવસાન થયું છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે 28 ફેબ્રુઆરી 2002ના રોજ થયેલા રમખોણમાં દરમિયાન અમદાવાદની ગુલબર્ગ સોસાયટીમાં એહસાન ત્યારે જાફરીનું ખૂન થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારબાદ ઝાકિયા ત્યારે આ કેસની કાનૂની લડાઈ લડી રહી હતી. મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દઈએ કે આ કેસ ગોધરાકાંડ પછી બન્યો હતો, જેમાં 86 લોકો માર્યા ગયા હતા. હજી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.